યાડી ઉભે ગયું, હાલ નહીં કરવા દે મને. સીતારામ બધાયની જાય તો કેટલા દી પછી ભીહું શરૂઆત કરી સીતારામથી વિડિયાની. હું આથી આઈને આવી, આ ઉભે ગઈ, આ હા ભાઈ આ ઉભે ગઈ ને મારે એમાં ભરવા જવા કુંડો, ત્યાંથી લે આ હટતી ને થાય. ત્યાં કુંડામાં કામ હે ના કે એક કીની ગઈ, એક ખડેલો એ જવલી ઊભી ઓલી હે ને એ જ્યાં બેઠી ને એની દીકરી હે ને એ કામ કરે કે બે પગો આગલા હે ને એ કુંડામાં નાખે ને ઊભે જાય આ કુંડીમાં. એટલે આ કુંડી ધોઈએ ને તો પાછી બીજે દી હાવ એટલી હાવ ગંધારી કરે નાખે. તમે કે આ કામ થાય હાવ કે કુંડીને ધોઈએ તો પાછી એવી ને એવી ગંધારી થઈ ગયેલી હોય. એક દી હું આવી ને તો ઓલી બાઈ આગલા બે પગોમાં નાખેલ ઊભી હતી. ત્યાં જે પગું તો ભર્યા જોઈએ, આ હેઠ બધું નાખેલ છે એટલી જ્યાં કુંડી જીવી ધોઈએ ને એવી બીજે દી તો પાછી ગંધારી કરે નાખે. એક બે દી ને એક બે દી ધોવી પડે કુંડીની, નકર તો પછી હા આવે જાય એમ. બાચ્યું નહીં એ બે. પાર્સલમાં કાં આવ્યું?
પાર્સલમાં આવ્યું પણ જે આ ખુલ્લું છે, આમાંથી કઈ નીકળે ન ગયું હોય તો સારું.
હા
આથી એટલું ખુલ્લું હે, જે આમાં દેખાય છે જારીએ એટલું ખુલ્લું હે, એટલે કઈ નીકળ્યો ન હોય તો સારું.
હા,
હવે અહીં ખોલે ને જોઈએ આપણે તોડે કામ હોય આમાંથી આ ઉકલે ગયું જો ગુંદર, આ ગુંદર તડકાનું ઉકલે ગયું. પણ આમાં કામ કામ આવવાનું હતું એ જોયું, ખોલીએ ના તો ખબર પડે.
મિંત્રાનું હે, મિંત્રાનું.
આમાં લગભગ બે બુસ્કોટ જ છે, એક ટી શર્ટ હજી આવવાનું બાકી છે. તોડે ત્રણ, હા
હેરખું થોડો પાછા દેવાનું કે થાય.
બસ. જો એક આ બુસ્કોટ છે ને એક આ બુસ્કોટ છે.
વાહ,
બે બુસ્કોટો આવ્યા.
હા, આમાં બે બુસ્કોટ જુદા.
બુસ્કોટો હમણાં થોડાક આડે ધડ થઈ ગયા ને.
હે હા, પ્લેન હે બે.
પ્લેન હે કે ચેક વાળા મૂકી કે મારું પ્લેન મૂકી ચેક વાળા
હે ચેક્સ કઈ નો મને ગમી, હું જોતો તો પ્લેન. આ બુસ્કોટ છે પ્લેન ઈ કે માય બુસ્કોટ પ્લેન છે ને.
ડિઝાઇન વાળા નહીં, ખાલી રોગા હે દીકા ઈ કીએ.
આર્યા જો આર્યા, આ બુસ્કોટ પ્લેન બુસ્કોટ કહેવાય,
એમાં જો કઈ ફૂલણા કે નથી દોરેલી. હા, અહીં જીન્સ જેવો લાગે કે નહીં?
કોટન નો હે હજી.
ઠીક.
હા જઈ
ને બીજો કેવો હોય જોઈએ.
ઈ કારો હોય કે
ઈ લીલહો કલર છે,
તમારે હાડીનો કલર હે ને એથી જરાક ઘાટો લીલો હે.
એ તો ખબર પડે છે માર માર તો એની
બે નો કાપડ એક જ હે નહીં?
બે કોટન જ છે. આ
ઓલા તમે રોંગ ના પહેરો ઈ થી આ બીજું હે
એ ઈ જ છે, આ ઈ વાત થઈ જાય ધોવા એટલે.
ઈવા જ થઈ જાય.
હા
કુણા કુણા ઓલા હે ઈ.
હા
એટલે બે કા ત્રણ હે ને, એક તો તૂટે ગયો વિવામાં લીધો તો ઈ.
ઈ રોંગ ના બે બે હતા ને, એક તૂટે ગયો ને એક છે. હવે
તાર કારો હે હજી.
ક્યું સાપુ દબાવવાનું ક્યું દીકા?
ઓલું ફોડવાનું, ફટફટ કરવાનું કાગરિયું.
ઓય ઈ કા ઈ હોજો એ રહ્યું વા
ઓ એવું કે તે એક આ માપી થયા ને.
રેડી, બે રેડી છે. એ ઓલો આણી સાઈઝ છે, એક જ સાઈઝ છે બે.
ઠીક.
કાલે જાનમાં ઠઠેડા લેવાનું.
બુસ્કોટ ઓછા થઈ ગયા હતા ને હમણાં,
જૂના થઈ ગયા તો ઘણા હે બુસ્કોટ હતા, પણ જૂના થઈ ગયા બધા,
જૂના થઈ ગયા.
ઈ ટૂંકા થઈ ગયા.
કઈક ટૂંકા થઈ ગયા, ટૂંકા ચાર પાંચ તો હાવ ધોરા વ્હાઈટ કલર ના ચાર પાંચ પડ્યા.
દોસ્તો ની દેખાય છે ને થપ્પો એને કે બુસ્કોટ નો તું કે કેટલા હે ઈ
હા હા, બુસ્કોટ તો હપો હે ધોરો પીરા ધોરા તો કેવા રૂપારા રૂપારા ઈવા નીવા પડ્યા હાવ.
પાટલા હે ઓલા ખાખી ની બધા
ખાખી ઈ તો હમણાં પહેરતા જ નથી. કેટલા ઈ પડ્યા તમારે ખાખી?
ઈ ત્રણ ચાર ચાર પાંચ પડ્યા પણ એ બધા એ ટૂંકા થવા માંડ્યા.
ચાર પાંચ પડ્યા. હા, ઈવા નીવા રૂપારા.
પેરે ના નાખ્યા ને ટૂંકા થઈ ગયા ત્યાં સુધી ઈની હે છે. આના ભેગા ઈ પાટલા અસર લાગે, આ જીન્સ કરતા ઓલા હે ને ઈ અસર લાગે.
તે થાય તો થાય ને.
ઈ થાય થાય
એ
એ તો હમણાં તો ત્રણ જીન્સ લીધા ને.
એ તો કઈ વિવાને આમાંથી એક કાનમાં પહેરે દેજે, એક કોરો રાખે દેજે ને ઘરે કાન પાછું પહેરવા દે.
એવું હમણાં ને જ કઈ વિવા વિવા
हमेशा अपने बाबा को चुनूंगी।
અટાણે તો ધોઈ જાય.
આ મોટી સાઈઝ મગાવવો જોઈએ.
એવું ચ
આ તાણા યાથી એક સાઈઝ મોટો મગાવવો જોઈએ.
तू और मैं तो
બે
જ્યાં બેન જઈ ઉના જજો.
હા તણાય તો ખરી, પાછું ખાધું હોય તે જરીક વધારે તણાય.
આ એક બીજો મગાવવો જોઈએ.
क्या मेरा हाथ छू।
ઓલ્યો એવડ્યો જ લાગે બેટા, બેઠો તો તાર તણા નતો મને તો એવું લાગ્યું કે
ઈ નેતા તણા તો આ બરાબર છે. આ આ આ એક સાઈઝ મોટી મગાવવી જોઈએ.
જરાક મોટેરું હોય ને તો પછી પાછું એટલે એવું.
બનાવ્યો જો આ
હમ
કાતરા આપડા જાવ
કાતરા પડાવવા જાવ એન
સેટ ઓલી હેઠે.
ઓલી હેઠે અહીંયા આવા તો આપણે આવીશું ને બેન.
હા
મારે તો નથી આવવાનું, મારે તો ભીહું ને નાખવું.
તે હું જા કણી જોલી ડોલ લેન કુંડો ભરવો, પછી કાતરા આપડાવે અંધારું થયા સુધી.
હા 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 જો અમારે આંબલી હતી ને તો કાપે નાખી, એમાં રૂપારા કાતરા આવતા.
એમાં આવતા અસલી પાછી અહીંયા હે થઈ જાય પાછી.
એ તો પાછી કેટલું થાય એ વા ઓલું ખેતર ને હેઠે હે ને મલકની આંબલીયું હે, અને પરવા તે આંબલીયુંમાં બધી એવા કાતરા આવ્યા હતા.
અવારે મલક આવ્યા આપણે ઈ જોવાને મલક કાતરા હે એમાં.
હા ને એક તો ફૂલ આવે તો મીઠી એવી હે, એક જ છે તુરી, બાકી બીજી બધી હેઠે મીઠી હોય આંબલી.
બધી મસ્ત હે.
પરવા તો ડોલું ને ડોલું ભરે આવતા.
આખણી હું જ્યાંથી ભરે આવે એક ડોલ. પછી ઓલે કાલે હે ને ઓલે દંડેથી શીખવું અપડાય કેરીઓ અપડાવવાનો હે દંડો એનીથી
ઈ જાય કાતરા આપડા. હા ચીકુ. હા અમે એક કેરી અપડાવવાનો દંડો કે સબ કેવા સબસિડીમાં આવ્યો કે સ્પેશિયલ અપડાવવાનો હે ને, એનીથી કાલે સિક્કો અપડાવવા દેખાડ્યો કેવો દંડો હે ને કી અપડાય નહીં
સબસિડીમાં આવ્યો. કેવી રીતે કામ કરે એ બધું દેખાડીએ.
યુનિક રીતે એની.
હા
તો એ જાય પડાવવા જવા ગલ ગલકા નહીં પણ તુરિયા છે. જો ફેર હું ગલકા ગલકા કરતી ને કોક મને કોમેન્ટ કરી કે બેન એને ગલકા ન કહેવાય ને તુરિયા કહેવાય. મતલબ કાલે કે પ્રમાણે તેમાં ઉતાર ગયા ને પાછા જવામાં થાય તુરિયા. આ કર્યું જો આર્યું ને મારે એ ભીંને દવા લીધી, થોડું થોડું કરે હતી ને મગોટું નાખવાના માંડવો જેવો બધું પાટલા ભીડાઈ ગયા ને મસ્તી ન થઈ ગયો. ને હું ભીહું મગોટું નાખે દા, પછી વ્યારાનું ચાલુ કરે દા, એ આ કાતરા આપડાવે હવે. ચાલો કાતરાનો થોડોક દેખાડજો કેવા કઈ વાહી આપણા દર્શકોને.
હમ હા આમાં ખડ થઈ ગયું પણ એવામાંથી ખડ ઉપાડાય ને કે એવામાં ખડ ઉપાડવા ગીરીએ ને તો આમાંથી હુયા ઉપડે જાય, નુકસાની થાય. એટલે એવા ખડ છેલ્લે ઉપાડવાનું રહીએ, અટાણે એવા ઉપાડાય ને ખડ.
જા કાતરા હા બેઠા પૈકી હાથીથી અપડાવ્યા. ભાઈ વા જોવા કેવાક મીઠા હે પછી ખબર પડે ઉતારવા કે નથી ઉતારવા. નાના ટાવકા હે. હાલો આગળ ઉતારો. આ તો હાથીથી તૂટે હે હાવ, વાહડા બાહડાની કઈ જરૂર નથી. આ બધા મસ્ત પાકે કા.